નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, હિંમતનગર સહિતના પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા એક કલાક કરતાં પણ વધુ સમયથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ધમાકેદાર બેટિંગને લઈ નીચાણવાળા તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ઈડર શહેર વચ્ચેથી પસાર થતી ડેબોલ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. આજ સવારથી ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને પોશીના પંથકમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો, ત્યારે તલોદ, વિજયનગર, વડાલી અને ખેડબ્રહ્મામાં ક્યાંક હળવો તો ક્યાંક ધોધમાર વરસાદી માહોલ જામ્યો. ઈડર પંથકમાં પણ ધોધમાર વરસાદ જામ્યો. જો કે ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું. રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભારે વરસાદના કારણે હાઈવે રોડ ઉપર વિઝિબિલિટીમાં થયો ઘટાડો. નદી, તળાવો અને જળાશયોમાં નવા નીરની આવકમાં વધારો થયો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.